અઢારમી જુલાઈ બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓને આરામ કરવા બોલાવે છે. જીવન એક સંગ્રામ છે. સંગ્રામ શૈતાન સામેનો છે. સંગ્રામમાં ઝઝૂમતા ઝઝૂમતા થાકી જવાય. જે શૈતાનને શરણે થઈ જાય છે તે સંગ્રામ પડતો મૂકે છે. જો કે શૈતાનને શરણે થઈ જવાથી શાંતિ નથી મળતી. જે શૈતાનની ટક્કર ઝીલે છે તે ખરેખર થાકીને લોથપોથ થઈ જાય છે. આવા થાકેલાઓને ઈસુ બોલાવે છે. જીવનમાં જવાબદારીઓનો બોજ છે. આ બોજથી ક્યારેક કચડાઈ જવાય છે. જીવન રોટી રળવાની જવાબદારી, ભરણપોષણ કરવાની જવાબદારી, દવા દારૂની જવાબદારી, તંદુરસ્તીની સુખાકારીની જવાબદારી, આવી તો અનેક જવાબદારીઓનો ભારથી કચડાઈ જવાય. ઈસુ ભારથી કચડાયેલાઓને બોલાવે છે. ઈસુ આરામ આપવાનું વચન આપે છે. ઈસુ પોતાની ધૂસરી ઉઠાવવાનું કહે છે. ધૂસરીના બે ગરદન પર ગોઠવવી જોઈએ. એક ગરદન તો ઈસુની જ છે, બીજી ગરદન મારી. મને ઈસુની સાથે ચાલતો શિષ્ય બનવાનું આમંત્રણ આપવામાં આવે છે. ઈસુના સંગમાં ધૂસરી ઉપાડવી હવે સહેલી નથી. ઈસુના સાથમાં જીવન સંગ્રહ ખેલવો થકવી નહીં નાખે. ઈસુના સાનિધ્યમાં ઉઠાવેલી જીવનની જવાબદારીઓ હવે કષ્ટદાયક બોજો નહીં લાગે. ઈસુના સાથમાં જીવવું અજમાવી જોવા જેવું છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.